Surendranagar માં સરકારી શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકો દ્વારા ચલાવવામાં આવતા ખાનગી ટ્યુશન ક્લાસ બંધ કરાવવાની માંગ ઉઠી છે. જિલ્લામાં શિક્ષણના નામે વેપાર ચાલી રહ્યો હોવાના આરોપ પણ લાગ્યા છે. સરકાર દ્વારા સરકારી શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકોને લાખોનો પગાર ચૂકવવામાં આવે છે અને તે છતાં ખાનગી ટ્યુશન ક્લાસ ચલાવી અને સરકારી નિયમોનું ઉલ્લંઘન શિક્ષકો કરે છે. એક તરફ સરકારી શાળાઓના શિક્ષણની હાલત કફોડી બની છે અને બીજી તરફ સરકારી શાળાના શિક્ષકો ખાનગી ટ્યુશન ક્લાસ ચલાવતા હોવાની ફરિયાદ પણ છે. સમગ્ર મામલે વાલીઓએ રોષે ભરાયા અને સુરેન્દ્રનગર કલેક્ટરને રજૂઆત કરી તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી.
અહીંયા આજ કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા હતા. વિષય એ હતો કે ભાઈ, જે પરિપત્ર ગુજરાત સરકારનો જે પરિપત્ર 4 તારીખનો છે કે ભાઈ ટ્યુશન ક્લાસ રહ્યા એ કોઈ કરી ના શકે. સુરેન્દ્રનગરમાં અમારી એવી માંગણી છે કે જેટલા જેટલા ટ્યુશન ક્લાસીસ જે ચાલે છે એ તદ્દન ટ્યુશન ક્લાસીસની હાટડીઓ થઈ ગઈ છે, કારણ કે શિક્ષકો પોતે એટલું પ્રેશર કરે છે વિદ્યાર્થીઓ પર કે ફરજિયાત ટ્યુશન કરાવો એમ, નહીતર એની અસર તમારા પરિણામ ઉપર પડશે. તો અમે એવું કહેવા માંગીએ છીએ કે આ મુદ્દે કલેક્ટર સાહેબ ધ્યાન આપે અને આની અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
ગવર્મેન્ટના જીઆર વિરુદ્ધ જે શિક્ષકો પ્રાઇવેટ, ગ્રાન્ટેડ, સરકારી અથવા કોઈપણ શાળાના શિક્ષકો જે ટ્યુશન નથી લઈ શકતા, એના પરિપત્રનું ઉલ્લંઘન કરીને જેટલા ક્લાસીસો ચાલી રહ્યા છે, ગરીબ અને મધ્યમ વર્ગના મા બાપો ઉપર પ્રેશર ક્રિએટ કરીને કે ભાઈ, તમારા વિદ્યાર્થીને ટ્યુશન નહીં લો તો સ્કૂલમાં અમે એનું પરિણામ ખરાબ આપશું, અથવા જે કોઈ પણ રીતે યેન કેન રીતે એ લોકોને પ્રેશરમાં લાવીને સ્કૂલના પૈસા ભરવાના, પછી માણસો પાસે પૈસા નથી, આવી મંદીના કારણે માણસો માંડ માંડ કરીને ઘર પૂરું પાડે છે, એમાં હજારો રૂપિયાના ટ્યુશન કરાવીને આર્થિક બોજો મા બાપ ઉપર આવે છે, એને રોકવા માટે અમે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયા હતા.